ડીસામાં પાટણ હાઈવે પર ફાટક પર બ્રિજના ભાવે ટ્રાફિકની કાયમી સમસ્યા. રોંગ સાઈડમાં વાહનો સામસામે ભરાઈ જતા એક કલાક સુધી ટ્રાફિક જામ રહ્યો. દિવસ પર ગાડીઓ પસાર થતા વારંવાર ફા- ફાટક બંધ થતા હેરાનગતિ. ડીસા પાટણ હાઈવે પર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક વારંવાર રહેતા હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને દરરોજની ટ્રાફિક સમસ્યા નિવારવા લાંબા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ ચાલી રહી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં હવે રોષ જોવા મળી રહ્યો છે. આજે ફાટક બંધ થતાં રોંગ સાઈડમાં પણ સામસામે વાહનો ભરાઈ જતા એક કલાક સુધી ટ્રાફિક જામ રહ્યો હતો. ડીસા પાટણ હાઈવે પર આવેલ ભોપાનગર પાસેના રેલવે ફાટક લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. અહીં દિવસ પર હજારો વાહનો આ માર્ગ પરથી પસાર થાય છે અને વારંવાર ફાટક બંધ થઈ જતા બંને તરફ વાહનોની લાંબી કતાર લાગી જાય છે, જેમાં બંને તરફ રોંગ સાઈડે પણ ઉતાવળિયા વાહન ચાલકો ઘૂસી જાય છે. જ્યારે ફાટક ખુલતા જ વાહન ચાલકો સામસામે આવી જતા લોકોએ કલાકો સુધી ટ્રાફિકમાં અટવાઈ રહેવું પડે છે. આજે પણ ફાટક બંધ થતા બંને તરફ લાંબી લાઈનો લાગી જતા અનેક વાહન ચાલકો રોંગ સાઈડમાં ઘૂસ્યા, જેના કારણે ફાટક ખુલ્યા બાદ પણ વાહનો નીકળી ન શકતા એક કલાકથી વધુ ટ્રાફિક જામ રહ્યો હતો. દિવસમાં અનેક વખત આ ટ્રાફિકની સમસ્યા સર્જાતા અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોની સાથે સાથે રોજના અંદાજિત પાંચ હજાર જેટલા રત્ન કલાકારો અને શાળા કોલેજ ચાલુ હોય ત્યારે પાંચ પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ પણ આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે ને ફાટક બંધ હોવાને કારણે સમયસર શાળાઓ કે ધંધેના સ્થળે નથી પહોંચી શકતા કે સાંજે છૂટ્યા બાદ ઘરે પણ સમયસર નથી પહોંચી શકતા. આ ફાટક પર પર લાંબા સમયથી રેલવે ઓવરબ્રિજ બનાવવાની માંગણી આ વિસ્તારના તમામ ગ્રામજનો કરી રહ્યા છે. અગાઉ સરકારે મંજૂરી આપી હોવાની વાતો પણ થઈ હતી, પરંતુ હજુ સુધી રેલવે ઓવરબ્રિજની કોઈ કાર્યવાહી ન થતાં હજારો લોકો ઉનાળાની કાળઝાળ ગરમી હોય કે વરસાદમાં આ ટ્રાફિક સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ઘણી વખત અકસ્માત કે મહિલાઓની ડિલિવરી માટે લઈ જતી ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ ફાટક બંધ હોવાને કારણે ટ્રાફિક જામમાં ફસાઈ જાય છે અને સારવાર માટે જતા લોકોને વધારે તકલીફ ભોગવવી પડે છે. પરંતુ દિવસમાં અનેક વખત આ રેલવે ફાટક બંધ થયા બાદ જે ટ્રાફિક જામ થઈ જાય છે તેના કારણે રત્ન કલાકારો તેમના ધંધાના સ્થળે પહોંચી શકતા નથી અને સાંજે છૂટ્યા બાદ પણ ઘરે પણ સમયસર પહોંચી શકતા નથી, જેના કારણે તેમના ધંધા રોજગાર ઉપર માઠી અસર પડે છે. ત્યારે ડીસાના ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદ સભ્ય અને સરકારી અધિકારીઓ.
આ ડીસા તાલુકાની ડીસાની નબળા નેતાગીરીના કારણે આ પબ્લિક જનતા ફાટકનો ભોગ બની રહી છે. આ એક કલાક એક કલાક ઉપરથી ફાટક પાંચમી વખત બંધ થાય છે. વારંવાર આ એક કલાકથી હું આ લાઇનમાં ફસાયેલો છું. આ ટ્રાફિક ભોપાનગર સુધી પહોંચેલું છે અને ખરેખર આ ડીસાના જબ્બા રહ્યા ને એને પહેરીને ના ફરવા જોઈએ. ડીસાની નબળી નેતાગીરીના કારણે આ પબ્લિક ભોગ બની રહી છે. એક એક દોઢ દોઢ કલાકથી પબ્લિક દુઃખી થઈ રહી છે, આ લાઇનમાં ફસાયેલી છે.